તાલુકાના રાણવસી ગામે પહોંચ્યા છે. રાણવસીની નદી પર અત્યારે અમે ઉપસ્થિત છીએ. સુજલામ સુફલામ સંચય યોજના હેઠળ આની પરમિટ આપવામાં આવી છે, પરંતુ દીવની એક ખાનગી કંપનીને આ માટી વેચવી યોગ્ય છે કે નહીં, એ દીવ પ્રશાસન અને ખાસ કરીને ગીર સોમનાથનું પ્રશાસન મને જવાબ આપે. 5 દિવસથી પૂરપાટ રોંગ સાઈડની અંદર આ ડમ્પરો છે તે બેફામ બની ખુલ્લા ધોરા દિવસે દોડી રહ્યા છે અને આ સુજલામ સુફલામની જે અંતર્ગત આ માટી તમે ખાનગી કંપનીને વહેંચી મારી રહ્યા છો એની તટસ્થ તપાસ થવી જોઈએ તો ખબર પડશે કે કોણ આમાં મગરમચ્છો હતા, કોની આમાં હિસ્સેદારી હતી, કોના 10% હતા, કયા સરપંચે કેટલા લીધા હતા, ત્યારે આ માટી દીવ પહોંચી રહી છે. ભેખાડ તો તોડી પાડી છે, ભેખાડથી 20 મીટર દૂર પણ નથી, તો નિયમો આ લોકોને લાગુ નથી પડતા? સવાલ તો એ પણ છે. નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે ઉના તાલુકાના રાણવસી ગામે પહોંચ્યા છે. રાણવસીની નદી પર અત્યારે અમે ઉપસ્થિત છીએ. મારી પાસે જોઈ રહ્યા છો દ્રશ્યો કે અહીંયા હિટાચી મશીન વડે માટી ખોદવામાં આવી રહી છે અને આ માટી દીવ લઈ જવામાં આવી છે. દીવ તળ ચેકપોસ્ટ છે, બુસરવાડા પોલીસ ચોકી અને સામે આરકેસીનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે જે બનાવેલું, ત્યાં માટી છે ત્યાં સ્ટોક થાય છે. છેલ્લા 5 દિવસથી અમે આ જોઈ રહ્યા છીએ અને 5 દિવસથી પૂરપાટ રોંગ સાઈડની અંદર આ ડમ્પરો છે તે બેફામ બની ખુલ્લા ધોરા દિવસે દોડી રહ્યા છે, પરંતુ દીવનું આરટીઓ વિભાગ અને દીવનું ખાસ કરીને ગીર સોમનાથનું આરટીઓ વિભાગ પણ સૂતું હોય એવું લાગી રહ્યું છે. ખાસ કરીને અમે અહીંયા પહોંચ્યા છે. આ ઘણા દિવસથી આ ખોદકામ ચાલુ છે અને માટી દીવ લઈ જવામાં આવી રહી છે. અમે પરમિટની વાત કરી તો સુજલામ સુફલામ સંચય યોજના હેઠળ આની પરમિટ આપવામાં આવી છે, પરંતુ દીવની એક ખાનગી કંપનીને આ માટી વેચવી યોગ્ય છે કે નહીં, એ દીવ પ્રશાસન અને ખાસ કરીને ગીર સોમનાથનું પ્રશાસન મને જવાબ આપે. આ જવાબની વાટે આ ઘણા આ વિસ્તારના લોકો છે તે રાહ જોઈને બેઠા છે. બેફામ ડમ્પરો છે તે ખુલ્લે આમ રોંગ સાઈડમાં દોડે છે, તેનું જવાબદાર કોણ? કાલે સવારે કોઈ અકસ્માત થશે તો એની જવાબદારી શું ગીર સોમનાથનું તંત્ર લેશે? ગીર સોમનાથનું આરટીઓ વિભાગ લેશે? જો એ વિભાગે તેની જવાબદારી ન લેવી હોય તો તાત્કાલિકના ધોરણે જે કાંઈ ડમ્પરો બેફામ રોંગ સાઈડની ચાલે છે તેને બંધ કરાવવા જોઈએ. અને મહત્વની વાત તો એ રહી કે અહીંયા બેફામ રીતે હિટાચી મશીન વડે માટી ભરવામાં આવી રહી છે, ડમ્પરો દીવ આ માટીને લઈ જઈ રહ્યા છે. તો સુજલામ સુફલામ યોજનાની હેઠળ આ માટી ખાનગી કંપનીને વેચવી યોગ્ય છે કે નહીં એની ખાસ કરીને તટસ્થ તપાસ થવી જોઈએ તો ખબર પડે કે આ યોજનાના ઘણા પણ નિયમો હોય છે અને કદાચ પરમિટ આપી દીધી છે તો એનો કોઈ સવાલ નથી, કાયદેસર કામ થવું જોઈએ, લીગલી વસ્તુ થવી જોઈએ, એમાં અમે માનીએ છીએ પત્રકારો.
અને આ સુજલામ સુફલામની જે અંતર્ગત આ માટી તમે ખાનગી કંપનીને વહેંચી મારી રહ્યા છો એની તટસ્થ તપાસ થવી જોઈએ, તો ખબર પડશે કે કોણ આમાં મગરમચ્છો હતા, કોની આમાં હિસ્સેદારી હતી, કોના 10% હતા, કયા સરપંચે કેટલા લીધા હતા, ત્યારે આ માટી દીવ પહોંચી રહી છે. એ તપાસ થશે તો ખબર પડશે કે કોણ કોણ આમાં મગરમચ્છો સામેલ છે. જી હા દોસ્તો, સુજલામ સુફલામ સંચય યોજનાની હેઠળ જે પરમિટ આપવામાં આવતી હોય તેમાં ચોખ્ખો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભેખાડ હોય કાંઠાથી 20 મીટર દૂર તમે ખોદકામ કરી શકો. કેમેરામેનને કહીશ કે પેલા ભેખાડ બતાવે અને ત્યારબાદ આ દ્રશ્ય બતાવે જ્યાંથી ખોદકામ કરવામાં આવેલું છે. કેમેરામેનને કહીશ તમામ દ્રશ્યો ઝૂમ કરીને બતાવે કે આ ભેખાડ છે ને, આ ભેખાડથી જોઈ રહ્યા છો કે કેટલા મીટર દૂર છે. એ તો જ્યારે આ જેને પરમિટ આપી છે સિંચાઈ વિભાગ ત્યાં અહીંયા આવીને સ્થળ ઉપર જોશે ત્યારે ખબર પડશે કે શું વાત છે. ભેખાડ તો તોડી પાડી છે, ભેખાડથી 20 મીટર દૂર પણ નથી, તો નિયમો આ લોકોને લાગુ નથી પડતા? સવાલ તો એ પણ છે કે ભેખાડથી 20 મીટર દૂર હોવું જોઈએ, છતાં પણ ભેખાડ તોડી પાડીને ત્યાંથી માટી ઉપાડી લેવામાં આવી છે, તો એના માટે કોઈ નિયમો નથી? તો પરમિટમાં નિયમો આપણે છાપીએ શું માટે છે? નિયમો બનાવ્યા શા માટે છે? ખરેખર નિયમો પ્રમાણે કાર્યવાહી થવી જોઈએ એવું અમે માનીએ છીએ. જે કાંઈ હોય તટસ્થ તપાસ થવી જોઈએ.